પોરબંદર શહેરમાંથી ઝડપાયું ફૂટણખાનું. શહેરની મધ્યમાં એક મહિલા સંચાલિત ફૂટણખાનું. એક મહિલા, ત્રણ પુરુષો, પાંચ મોબાઈલ અને 1 લાખની રોકડ રકમ સહિતનો મુદ્દામાલ ઝડપાયો. કમલાબાગ પોલીસ અને સિટી ડીવાયએસપી દ્વારા રેડ કરી ટીમની ધરપકડ કરી તમામ સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી. નેપાળી યુવતીને પોલીસે ફૂટણખાનામાંથી મુક્ત કરાવેલ. સંચાલક મહિલા પાસે 3 દિવસમાં લગભગ 70 જેટલા ગ્રાહકો આવ્યા હોવાનો પોલીસ પાસે ખુલાસો કરાયો. ફૂટણખાન સંચાલક પાસેથી કબજે લેવાયેલ મોબાઈલના આધારે પોલીસે તમામ ગ્રાહકોની પણ તપાસ શરૂ કરી.
આજ રોજ કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે ઇમોરલ ટ્રાફિકિંગની અમને બાતમી મળતા હું પોતે, કમલાબાગ પોલીસ, કમલાબાગ પીઆઈ, એમનો સ્ટાફ ત્યાં ચમ સ્કૂલની બાજુમાં વીવીનગર ખાતે અમે રેડ કરેલી હતી અને રેડ દરમિયાન અમને આરોપી જે કૂટણખાનું ચલાવતા હતા એ લેડી પોતે, આ સિવાય ત્યાં ગ્રાહક તરીકે આવેલા હતા એવા ત્રણ ભાઈઓ અને એક જે ભોગ બનનાર છે એ લોકો અમને ત્યાં રૂબરૂ જ મળી આવેલા. આ સિવાય અમને ત્યાં પાંચ મોબાઈલ મળી આવેલા હતા અને 1,03,500 રોકડા રૂપિયા મળી આવેલા હતા. એ અમે પંચોની રૂબરૂ કબજે કરેલ છે. આ બાબતે હવે આગળની કાર્યવાહી ચાલુ છે, તપાસ ચાલુ છે.
આ કેટલા સમયથી આ કૂટણખાનું ચાલતું હતું ને કેટલા નાની વયના લોકો ભોગ બન્યા હોય એવું કાંઈ ધ્યાનમાં આવ્યું?
અમે આરોપીની વધારે પૂછપરછ કરીએ છીએ. અમને આ બાબતે વધુ જાણકારી મળશે તો આપની જોડે શેર કરવામાં આવશે.
આરોપીનું નામ શું છે, એની કઈ હિસ્ટ્રી, અગાઉના ગુના?
અગાઉના ગુના બાબતે અમે ઈ ગુજકોપમાં ચેક કરાવેલું છે. એમના દારૂના ધંધા, દારૂનો ગુનો છે એવું અમને ધ્યાનમાં આવેલું છે.